તો કેમ છે તમે બધા મોજમાં? તો આપણે એને ઘણા સમય પછી આવ્યો, લગભગ અઠવાડિયું થઈ ગયું છે આપણે વિડીયો બનાવ્યો નથી એમાં, કારણ કે આપણે એના થોડાક હમણાં દ્વારકા વયા ગયા હતા અને પછી થોડું કોલેજનું કામ આવી ગયું હતું એટલે આપણે આવી ગયા. તો આ વિડીયોમાં આપણે એના શરૂઆતથી આપણે થોડું થોડું તમને કહીશ ઘોડી વિશે અને આપણે આમ લગામ કઈ રીતે પહેરાવી, સામાન કઈ રીતે કરવો, અને પાછું ઘણું તમને આગળના વિડીયોમાં તમને એના જવાબ જડશે તો ઘોડીને આપણે જોગાણ હું ખવડાવવું કે એને આપણે રાઇડિંગ કઈ રીતે કરવી, હકેલા પછી હું કરવું, એ આપણે બધા બધા વિડીયોમાં આપણે તમને કહીશું. તો સૌથી પહેલાં આપણે વાડી આવી ગઈ તો પેલા તેજલનું આપણે એને કામ પતાવી દઈએ. આપણે હું હું કામ ચાલુ કરી તમને કહી. તો પેલા તેજલ આપણે પાણી પાઈ લઈ, તરસી થઈ છે. હાલો બેટા ઉતરીએ નીચે. પાણી પાઈ વચ્ચે ખરડો મારવો જોઈએ. સૌથી પહેલાં તો વાડી કામ કરવાનું થાય, કારણ કે ઘોડી એને જેમ સ્વચ્છ હોય ને એમ એને મજા આવે, નીંદર બીંદર સારી આવે. સ્વચ્છ એટલે જો આ બધી છે ને ગારાવાળું થઈ ગયું, એલી બાજુ છે કે આ બાજુ છે, ખરડો મારીને પેલા હરખું સાફ કરવું જોઈએ. કાંઈ હું ડેઈલી પેલા ને તેજલ લાવે પેલા સૌથી પેલા ખરડો જ મારવાનો હોય, મેલે તો થઈ જ ગઈ હોય, પેલા પાણી જ દેખાડ પછી ખરડો મારવાનો હોય. તેજલની એક જો ખાસિયત એ કે જો મેં તમને કીધું ને અડધા વાળ જો આ બાજુ ને આ બાજુ રહીએ અહીંથી એટલા, અને અહીંથી એટલે બાકીના રહ્યા ની ઓલી બાજુ રહીએ. ખરડો તો એને મારવો જ પડે, જેથી કરીને ઘોડી એને સ્વચ્છ રહીએ અને એને કાંઈ રોગ કે એવું કાંઈ બહુ થાય નહીં. આપણે ઉપરથી જ લઈ ખરડો મારવાનું ચાલુ કરી. ખરડો મારીને એટલે ઘોડી એને સાઈન જ અલગ કરે, અંદરથી એને કંઈક અલગ સાઈન આવે. જો આને મજા આવે, કારણ કે ગ્રૂમિંગ થાય ને થોડીક મજા આવે. અને આઈટમ કહો તો ઘોડી તમારી હેવાઈ રહી, તમારું બધું છે ને ધ્યાન રાખે. એકદમ આપણી તેજલ જો સાફ થઈ ગઈ છે અને સાઈન મારે તમે જો એકવાર. અરે આ કલર આવો કેમ થઈ ગયો ને તમને કહો, મારે તેજલ હકાલતા નથી એટલે કલર ફેરા રાખે. જેમ બહુ હકાલતા હોય ને ત્યારે એને આખી બ્લેક થઈ જાય. અટાણ જો આવો હકાલવાનું જરીક ઓછું હોય ને એટલે જો આમ થોડીક એને ભૂરી ભૂરી દેખાય છે. અને પ્લસમાં એના તડકો હોય ને જરીક ખામે એટલે એનો થોડુંક ઓલું આવે સાઈન, ખરડો માર્યો ને હમણાં એટલે. આપણે ચાલુ કરીએ ને પહેલાંથી સ્ટાર્ટિંગમાં તમને બધી કહી કે આપણે આ લગામ રહીને એ કઈ રીતે છે ને પહેરાવી ઘોડીને, એ આવો આસાન તરીકો તમને હમણાં દેખાડું. જો તમારે લગામ હાથમાં લઈ લીધી ને બસ તમારે એને ઘોડી પાસે જવાનું, તો થોડીક એને આને હાથ ફેરવવાના, આમ બધા આમ કરવાનું, થોડીક એને આમ હરવી પાડવાની. અજાણી ઘોડી હોય ને તો થોડુંક ઓલું આમ થોડુંક દેખાડે, પણ થોડીક શાંત પાડવાની અને આમ થોડુંક આમ હાથ ફેરવાનું બધું કરવાનું. તો આ ઓળખી ગયા, કાન તો ચડાવેલા છે એટલે એના ઉપર ખબર પડી જાય, આમ કાન ભેગા રાખે ને એટલે એમ થઈ જાય કે ના આપણે તેજલને બધું છે ને રેડી જ છે, પરફેક્ટ. જો લગામ પહેરવા માટે ને તમારે ડાબી બાજુ ઘોડીને ઊભું રહેવું પડે, કારણ કે પ્રોફેશનલ લોકો એની કંટ્રોલ ઘોડીને ડાબી બાજુ કરતા હોય, બધું કરતા હોય ડાબી બાજુ, હાલતા ઘોડીને ડાબી બાજુ હોય, લગામ એને ડાબી બાજુથી ને પહેરાવતો. પહેલાં સૌથી પહેલાં આપણે એને આવડો હોય ને એ નાખી દેવાનું. જોવાનું આમ લગામ એને હરખી જ છે ને, સૌથી પહેલાં આપણે એને આવડા નાખી દઈએ ડોકમાં. બેટું આ બાજુ મોટું કરી જીરી, પછી તમારે એને આઈટમ હાથમાં લઈ લેવાનું આપણા ડાબા હાથમાં. પછી અમે તો જો આ આઈટમ, કારણ કે અમે તો પહેલાંથી આ આઈટમ જ લગામની એને ટેવ રાખી, આઈટમ આમ કરી દેવાનું. પણ ઘણા લોકો છે ને મેં જોયું હતું બુકમાં વાંચ્યું હતું, એ છે ને પેલા આઈટમ આમ રાખે હાથ, જો આઈટમ પેલા હેઠે હાથ રાખે, આમ ખોલ નાખે લગામ, આ તો આમ નજીક પકડી લેવાનું, તમારે ખોલ નાખવાનું લગામ. પછી એ લોકો છે ને અહીંયા હાથ રાખે, પછી આમ સીધું ચડાવી દે, બસ બેઠું બસ.
જો આ ચડી ગયું, હાથ આમ હેઠે રાખવાનો, પછી એને તમારે આવી તમે આમ ચલાવી દેવાનું. જમણો હાથ તો તમારે ઉપર જ હશે. અને જો આઈક બાઈક મહિને
પણ દોરી વાં કરી ગઈ.
અને છે ને દોરી છે, દોરી તમારે છે ને આ તમે રાખવાની, આ એને રાખવાની દોરી એ જેથી કરીને લગામ નીકળવો ન દે. આ જો ચડાવી દીધી અને આ પરફેક્ટ સ્ટાઇલ કહેવાય. અને જો આપણે એને આરામથી એને લગામ પહેરાવી દીધી છે તેજલને. અને આ બધું એને હરખું કરી નાખવાનું પછી આમ. અને પછી જોઈ લેવાના લગામ બધી રેડી જ છે ને હરખી. તમારે એને એક લગામ વિશે તમને મહત્વની એક વાત કીધું, જો લગામ તમારે એના વચ્ચે વચ્ચે જ રહેવી જોઈએ, બહુ જો આમ ઉપર ન રહેવી જોઈએ. ઉપર એટલે જો આમ એના જો આમ કડતરી ન પડવી જોઈએ. જો આ ઠેકાણે જો આ જો અહીંયા કડતરી પડે, એ કડતરી ન પડવી જોઈએ અને આમ હેઠ જ રહેવી જોઈએ. અને લગામ હંમેશા એના બહાર જ નીકળેલી હોવી જોઈએ. જો આમાં તેજલને કેટલી છે બહુ આમ એને અંદર ન હોવી જોઈએ, જેથી કરીને ન કરે ને તમારે શું થાય ખબર છે, અહીં છે ને આવી તમે ને જો આમાં છે ને એ અહીં વધારે તમારે વધી જાય, કઠણ કઠણ ને વધી જાય. અને હેને ઘોડીનું છે ને બહુ મોટું ખુલ્લું ન રહેવું જોઈએ. આમાં જો ઢીલી છે ને તો એટલું જો ખુલ્લું તો રહે, બહુ ખુલ્લું ન રહેવું જોઈએ. ઘોડી છે ને થોડો થોડા આમ દાંત કાઢતી હોવી જોઈએ.
એ ઠોકે નહીં.
રેડી? જો આ તો કે લગામ વિશે તમારે એટલું એક ધ્યાન રાખવાનું. અને આ બધી જો તમારે માહિતી જોતી ને તો એક બુક છે the management and care હોર્સની, એ બુકમાં તમને એને બધું એને આરામથી મસ્ત એક્સપ્લેન કર્યું છે. ચિંતા કરતા નહીં, હું બેઠો અને તમને બધું એને આરામથી તમને કહીશ ઘોડી વિશે હું ખવડાવું હું બધી તમને એના બધા વિડીયોમાં આપણે એ જ આપણે ટોપિક આપણે તમને લઈ. તો અટાણે આપણે આ તમને લગામનો એક ટોપિક લીધો અને સામાન કઈ રીતે પહેરવો એક ટોપિક લીધો. ધીરે ધીરે આપણે બધા ટોપિક લેવાના આવી. સામાન કરતાં પહેલાં તમારે ને આપણે સાફ કરવું જોઈએ ખવડાવવામાં. સૌથી પહેલાં મસ્ત પહેલાં તમારે આ જ સાફ કરવાનું થાય, કારણ કે આ જે ગંદકી હોય ને બધી નીકળી જાય, નકર એના ઘણી ચામડીને એવો રોગ થવાની શક્યતા વધારે રહે. તો પહેલાં તમારે એને આવું ચડાવવું પડે, જેથી કરીને પરસેવો ઘોડીને બધે સૂહી લે, આમાં ને આમાં ન રહે. અને આ ચડાવવાનું મેન કારણ એ કે પહેલાં એને આપણે દડી જો સીધી રાખીને તો આ ઘાય, જેથી કરીને રૂવાટા બધા ઉખડે. તો એને કારણે આપણે રાખીને તો પરસેવો સૂહી લે. અને મેન તો કારણ તો આ પરસેવો સૂહવાનું એનું કારણ છે આ.
એને માર તો ઓલા બટકા પર, ઓલા બટકા પર મારીએ એને માર કૂતરો.
ના નહીં, જો તમે એને ઉપાડ્યું હોય બટકા ભરવાનું. હલે હલો હલો નીકળો અહીંથી.
નાખ નાખ નાખ, જો જોઈ લે.
હલે
એક જો પાટું વેતું કર્યું ને તો એ પાછો આવી ગયો,
થઈ જશે હોજી, એટલે કઈ કરે એમ નથી, બાટા બાટા નથી મારતી. હમણાં સામાન થઈ જાય, નહીં વાંધો.
પાછા આવી ગયા. એને હે
અને પછી તમારે છે ને આવડે દડી રાખવાની થાય, અને આ મોટો ભાગ રહ્યો ને આવડે એ ભાઈની બાજુ રાખવાની થાય.
ઓલા માર ને ઈ એક રોજ ગયો.
આ બે દડીને વચમાં રાખવાની થાય. જોકે આ સામાનમાં ને બહુ વાંધો ન આવે, પણ સેન્ડલવાળા સામાન હોય ને એમાં તો બહુ ધ્યાન રાખવાનું થાય. આમાં તો એટલું બધું ન વાંધો આવે. જો આપણા વચમાં આખું સેટ કરી નાખ્યું એવું લાગે ને તો પહેલાં તમારે ને આ હેઠે આમાં હરખું સેટ કરી નાખવાનું, પછી તમારે ઘોડી માથે ચડાવવાનું. પહેલાં આ રાખવાનું, એની માથે આ રાખવાનું, વચમાં હરખું સેટ થઈ જાય પછી તમારે ઘોડી માથે નાખી દેવાનું. અને અહીં તમારે અને ઉપર તમારે જો આમ આગળ લેવી હોય ને તો તમારે આમ ઉપાડીને લઈ જાઓ. જો તમે અહીંથી આમ સીધી આમ લેવો ને તો આ રૂવાડા વચમાં આવીને ઊભા થઈ જાય. અને રાઇડિંગ માટે ને મેન હોય ને તો એ સામાન, કારણ કે જો સામાન હરખો ન હોય ને તો ઘોડીને હાલવાનું ન મજા આવે. તમે જે ઈશારા કરશો ને ઈશારામાં બહુ ધ્યાન નહીં દે. અને ગાઈસ નહીં ને તમારા બધા નુકસાન થાય તો વાળ નહીં તો બધું નોખું. એટલે સામાનમાં ને એક રાઇડિંગ વખતે ને બહુ ધ્યાન રાખવાનું થાય. જો સામાન હરખો હોય તો તેજલને ગમે ઘોડીને હાલવાની મજા આવે. એટલે મેન તમારે સામાન ઉપર જ રાખવાનું હરખું. પછી આપણે તંગ મારી દઈ, અને ગાઈડ હંમેશા તંગની ને ડાબી બાજુ હોય.
બસ
બસ જો આ તંગ બાંધવાની જરીક ઓલું કરે, તમે જો એકલા હોય ને તો ઘોડી ખીલે હોય ને ત્યારે તમારે સામાન કરી લેવાય. અને જો તંગ તમારે છે ને આ જો ઘોડી ઊભી ને તમારે અહીંયા ઠેકા રાખવાનું થાય. અહીં તમને ખબર પડી જાય ભમરી હશે અને એ પ્રમાણે જો અહીંયા ન રાખે, અહીંયા પેટ ચાલુ થઈ જાય. તમારે સામાન આ જ રાખવાનું, છેલ્લે લિમિટ નહીં આવડી જાય. તમે હેઠેથી જાઓ તો તમને ખબર પડી જાય. અટાણથી ને તમારથી જેટલો સામાન ખેંચે ને એટલો ખેંચવાનો, કારણ કે અટાણે છે ને તેજલ છે ને ફૂલ પાવરમાં હે. અટાણે આપણે સામાન જેટલો ગમે એટલો ટાઈટ કરીને આપણેથી જોઈએ એવો થાય નહીં, એ હાલી જાય ને થોડુંક આમ થાકી જાય ને પછી જરકો સામાન ટાઈટ કરવા દે. અટાણે છે ને એ પેટ ફૂલાવીને જ રાખે, આને મગજ હોય. અટાણે જો આપણે એટલો સામાન ટાઈટ કર્યો હોય અને ગાય જો આ રીતે મારવાની. ચાલો નજીક જો આપણે આ ખેંચી લીધું હરખું, પછી આમાં આવડા આમ ગરકાવી નાખવાનું. જો આ ગરકી ગઈ, પછી આવડા વૈધો નહીં આમાં ગરકાવી નાખવાનું, પછી આ ખેંચી લાવવાનું હરખું. અને જો હરખો ને મસ્ત રીતે ને ગાંઠ વરી ગઈ, પછી આમ દબી દેવાનું એટલે બા ને સરકે નહીં અહીંથી. સામાન કર્યા પછી એને ઘોડીને આ સામાન રેડી એક નથી જોવા તમારે શું ચેક કરવાનું થાય, તમારે પેલા જો અહીંયા ઊભું રહીને જોવાનું. જો તમારે ને આગલો પગ રહ્યો ને એ તમારે ઉપાડવાનો, આમ હેઠે કરવાનો. જો આમ જોવાનું, આમ તમારે આમ જોવાનું હરખું, આમ રેડી, આમ પગ ઉપર ત્યારે આમ કંઈ ઘાતો ન હોવો જોઈએ અને આ કે ને ચામડી કે એવું કંઈ ખેંચાતું ન હોય, એ તમારે જોવાનું. બાય બાય આ પગ ઉપાડીને આપણે જોઈ લીધું, આ કે ને કાંઈ આપણે કાંઈ બહુ હે નહીં. પછી તમારે ને આ પગ ઉપાડીને જવાનું, અહીં તમે ને સેટ આમ ઉપર લઈ જવાનું રેડી. મેન વાત છે ને એ જોવાનું તમારે ને કે તંગ છે ને કહાવો ન જોઈએ છે ને. આપણે એના પગ જોવાના, એ કોઈ પગમાં ને કાંઈ ભાણો કે એવું કાંઈ હે નહીં ને તો રેડી. આમાં કાંઈ હે તો નહીં પગમાં, આપણે ચારે પગમાં જોઈ લેવાનું. તો આમાંય કાંઈ નથી. આ એકદમ મસ્ત જ છે રીતે તો બસ રેડી. હાલો આમાંય કાંઈ નથી. અને હવે આપણે ને તેજલ રાઇડિંગ માટે રેડી થઈ ગઈ. હવે આપણે એને ચડી જાય એટલે સૌથી પહેલાં આપણે પૈગા લાગીને બધું કરવું. બસ આ બસ જરૂર.
અને ચાલુ પણ આપણે દીધી છે, ચાલુ પણ મોટી લેવલમાં જાય છે. આજે આપણે તેજલમાં બહુ તો કામ નથી લીધું, ખાલી જેવું તેવું જ આપણે તેજલને જ હાંકી. બધાનો ખૂબ ખૂબ આભાર, thank you અને કોંગ્રેચ્યુલેશન, કારણ કે તમારા બધાના સપોર્ટના કારણે આપણે યુટ્યુબ ચેનલમાં 3K subscriber થઈ ગયા, કારણ કે તમારો સપોર્ટ જ એવો તાકાતવાળો હોય ને કે 3K ના ફટાફટ એને એક મહિનાની અંદર થઈ ગયા. તો આપણે હટાટી હવે 4K subscriber કરવા હે. ટાર્ગેટ આપણે 10K નો, પણ આપણે 4K નો ટાર્ગેટ રાખી. Thank you, thank you, thank you. બસ આવો સપોર્ટ તમે દેખાડતા રહીજો. તો નેક્સ્ટ વિડીયો આપણે એ લઈને આવે ઘોડીને આપણે એને રાઇડિંગ કર્યા પછી હું એને દેખભાલ રાખવાનું, ક્યારે પાણી પાવાનું, ક્યારે શાબાશી આપવાની અને શું કરવાનું એને જેથી કરીને કમ્ફર્ટેબલ લાગે અને થાક બધો ઉતરી જાય. તે આપણે નેક્સ્ટ વિડીયોમાં આવશે. તમે લાઈક કરજો, એટલે અગાઉથી તમે એને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે જેથી કરીને વિડીયો આવે તો પેલો તમારા પાસે જ આવી જાય. તેજલ એને બહુ કાંઈ હાંકી નથી, ખાલી એમ જેવી તેવી ખાલી એને આમ રાઇડિંગ પૂરતી જ આપણે હકાયેલી છે. બહુ આપણે થોડો થોડો પડશે વાળો, કારણ કે આમ અઠવાડિયે તેમનું બાંધી હતી. આપણે એના નેક્સ્ટ વિડીયોમાં આપણે આવશે રાઇડિંગનો વિડીયો મસ્ત તાકાત આપણે લોંગ રાઇડિંગ રહી જાય, કારણ કે લોંગ રાઇડિંગ માટે એને હવાનો દી અને મસ્ત હોય ત્યારે એને મજા આવે રાઇડિંગ કરવા માટે. આમ ઠાઠાડું વાતાવરણ અટાણે જોઈએ એવું મજા ન આવે. એટલે આપણે તેજલ ખાલી આમ જેવી તેવી ખાલી પરસાવો પૂરવા પરસાવો વાળો ને તે આપણે તેજલ નાખીએ. ધીરે એને શિયાળો ચાલુ થઈ ગયો એટલે તેજલ આપણે અંદર બાંધી. એટલે સાંજે એટલી બધી પણ ટાઈટ ન હોય, પણ એને સવારે એને બહુ ટાઈટ વધી જાય. તેજલ આપણે અંદર બાંધી ચાલુ કરી, નકર વળી શરદી થઈ જાય. હવે એને આપણે આ વિડીયો નાઈ જઈને કરી તમામે અહીંયા સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને thank you તમે આ 3K subscribe કરી દીજા. તો આપણે 10 કે હટાટી કરવાના તો તમે સબસ્ક્રાઈબ કરી જ લેજો ગમે એમ કહીને. અને ઇન્સ્ટાગ્રામમાં આપણે એને 4K થવા આવ્યો તો તમે હટાટીમાં 4K કરાવી દેજો. તો અમે તમને મળીશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. હાલો આવજો.